આવા મઠમાં તોતાપુરીએ તાલીમ લીધી હતી. એમનામાં જન્મથી જ કેટલાક સારા સંસ્કારો હતા. એમનું હૃદય પહેલેથી જ નિષ્ઠાપૂર્ણ હતું અને ગુરુમાં નિશંક શ્રદ્ધા ધરાવતું હતું. જન્મ સાથે મળેલી મોક્ષ અને સંત સમાગમની સદવાસનાના આવેગથી જાણે કે આપોઆપ ખેંચાઈને સાધનામાં સહજ રીતે સિદ્ધ થતા થતા ગુરુદત્ત ઉપદેશનો સદુપયોગ કરીને તેઓ નિર્વિકલ્પ સમાધિ સુધી પહોંચી શક્યા હતા. એટલે એ માનતા હતા કે સ્વપુરુષાર્થ અને સ્વાવલંબન એ જ મનુષ્ય જીવનમાં નિર્ણાયક પરિબળો છે. એટલે લાચારીની પળોમાં વિવશ બનીને વાસનાઓની પાસે નમતું જોખી દેતા મનુષ્યના મનની અસહાય પરિસ્થિતિની એ કલ્પના જ કરી શકતા ન હતા. એ જ રીતે જેના સહકાર વગર જીવન પંગુ બની જાય એવી કોઈ ઉચ્ચતર સત્તા મનુષ્યના પ્રારબ્ધને ઘડી રહી છે એવું એ કદાપી માનતા નહીં. એમાં એમનો દોષ પણ ન હતો, કારણ કે માનવીય પ્રકૃતિની અંધારી બાજુનો એમણે પોતે કદાપી અનુભવ કર્યો ન હતો. એમણે તો જીવન પ્રવાહને કશી રોકટોક વગર આસાનીથી વહી જતો જ અનુભવ્યો હતો. બાહ્ય સહાયની અપેક્ષા વગર કેવળ સ્વપુરુષાર્થથી જ એ પોતાના જીવનમાં પોતાનું ધાર્યું કરવાની શક્તિ કેળવી શક્યા હતા. એટલે ઇન્દ્રિયો મનુષ્યને અવળે માર્ગે દોરી જાય છે એ ખ્યાલથી એમને તો હસવું જ આવતું. પોતાની ઈચ્છા પ્રમાણે વિશ્વને નચાવતી બ્રહ્મની સનાતન અને ચિરસંગીની એવી માયાની પ્રચંડ શક્તિનો એમને મુદ્દલ ખ્યાલ ન હતો. એમની અનુભૂતિમાં રહેલી આ ઉણપ શ્રી રામકૃષ્ણના સંપર્કમાં આવ્યા પછી દૂર થઈ હતી, કારણ કે આ શિષ્યએ જ એમને સમજણ પાડી કે જો કે બ્રહ્મ અને માયા વચ્ચે વસ્તુતઃ ભેદ નથી, છતાં પણ વ્યવહારમાં માયાની ઉપેક્ષા થઈ શકે નહીં. તોતાપુરીએ દક્ષિણેશ્વરમાંથી વિદાય લીધી તે પહેલાં એમને બ્રહ્મની આ અનિર્વચનીય શક્તિ સમક્ષ માનપૂર્વક શિર નમાવવું પડ્યું હતું અને એનું અસ્તિત્વ સ્વીકારવું પડ્યું હતું.